તો આજે હું ઘડીક વાર પાર્કે રમતી હતી કોરા સાથે અને અને આ નવમી દેખાતી નથી એટલા માટે આગળ જાઉં છું.
નવ્યા વ્લોગ ઉતારે છે, ઓકે, રેકોર્ડ કરે છે.
હા, એ તો બધાને ખબર જ હશે because મારો અવાજના લીધે બધાને મારા અવાજ- અવાજ તો ખબર હશે ને.
નવ્યાને યુએસએ માં કેટલું સરસ કાઠિયાવાડી બોલતા આવડે છે.
હા, એ બધું સરપ્રાઈઝ થઈ જશે.
બનાવે છે, ઓકે.
હા હા બધા આ મને ફ્યુચરમાં આવું ઘર લેવું છે. હા હા પણ પણ જે ઈ ઘર હતું ને, ઈ એને ઉપર એક એક્સ્ટ્રા વિન્ડો હતી, એટલા માટે મને ઈ ઘર લેવું હતું. અને હમણાં અને પછી અમ, એક ઓન સેલ ઘર હતું અને એ મારે જોતું હતું, પણ આપણે ખાલી ઓલરેડી એક ઘર છે તો લેવા નહીં એટલું જલ્દી. તો એ જોયું ને પછી એ જ ઘર યુઝ થઈ ગયું. મે બી એમાંથી કોક લાઈક કોકી બીજું ઘર લેવું હોય તો એ ઘરમાંથી બહાર વહી જાય તો આપણે લઈ શકીએ. અને થોડીક કેચઅપ કરવું પડશે. સોરી ગાઈસ, થોડોક વિડીયો હલતો હશે because હું દોડતી હતી. હવે વોક કરું છું. કેટલા દૂર છે મારાથી.
હવે લોકોને જય સિયારામ કહી દો.
જય સિયારામ, હર હર મહાદેવ. I hope you enjoyed the vlog. Like, share, subscribe. Goodbye.